હું ડૉક્ટર નીલમ પનારા, અહીં થાનગઢ ખાતે બીજીએસ કરીને હોસ્પિટલ છે, જે થાનમાં અહીંયા આવેલું છે, તેમાં સેવા કરવા માટે આવેલી છું. બેથી ત્રણ મહિનાથી હું અહીંયા આવું છું રેગ્યુલર, એમ સવારે નવથી પાંચના ટાઈમમાં અહીંયા આવું છું, હાજર હોઉં છું. એમ એને લગતા જે બી પેશન્ટ હોય છે, જે જનરલ પેશન્ટ કહેવાય, જનરલ ઓપીડી, એમાં બધા પેશન્ટનું હું તપાસ કરું છું. એની સાથે જે બી ટ્રીટમેન્ટ થતી એ અહીંથી જ હું આપી દઉં છું. એને લગતું કોઈ બી ઇન્જેક્શન હોય કે કોઈ ડ્રેસિંગ કરવાનું હોય તો એ અહીંથી હું કરી આપું છું. એની સાથે સાથે જ અમારે અહીંયા દર બુધવારે કેમ્પ હોય છે. એ કેમ્પમાં ઓર્થોપેડિક સર્જન આવે છે, એની સાથે એક્સરે મશીન હોય છે અને એની સાથે એક ફિઝિયોથેરાપીના ડૉક્ટર હોય છે. એ આવીને ડૉક્ટર જે એક્સરે લગતું હોય કે જે બી હાર્ટ ફ્રેક્ચર કે હોય એની રીતે ટ્રીટમેન્ટ કરે છે. અહીંયાથી જેટલી બી ટ્રીટમેન્ટ પોસિબલ હોય એ અહીં ટ્રીટમેન્ટ કરે છે, નતર પછી રિફર કરવામાં આવે છે બીજા હોસ્પિટલને. અને ફિઝિયોથેરાપીના બેન બી અહીં ઓર્થોપેડિકને લગતી કે કોઈ બી એક્સરસાઇઝ કરવાની હોય કે ઇન જનરલ કોઈ બી એક્સરસાઇઝ કરવાની આવતી હોય એ અહીં શીખવાડવામાં આવે છે. એના બી કશું નિઃશુલ્ક સેવા આપે છે, કોઈ પૈસા અહીં થતા નથી દર્દીઓ. અને દર શુક્રવારે ગાયનેકના એક ડૉક્ટર આવે છે, જે ગાયનેકના જે બી પેશન્ટ દર્દી કહેવાય એની તપાસ કરે છે ને એ બી નિઃશુલ્ક સેવા ભાવે કરવામાં આવે છે.
થાનગઢ દીપચંદ ગોપાલજી સાર્વજનિક હોસ્પિટલના ટ્રસ્ટી સુભાષભાઈ શાહ. છેલ્લા છપ્પન વર્ષથી ચાલતી આ હોસ્પિટલ છે અને ટોકન દરે ચલાવીએ છીએ. કેશ વિના દસ રૂપિયા લઈએ છીએ અને એમબીબીએસ ડૉક્ટર, વિઝિટિંગ ડૉક્ટરો અવારનવાર દર અઠવાડિયે બે વખત આવે છે અને એ પણ એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી બધું ફ્રી કરી આપવામાં આવે છે અને છેવાડાના જરૂરિયાતમંદોને ઉપયોગી થવા માટે આ પ્રવૃત્તિ છે અને એક્સરે પણ અમે ફ્રી પાડી આપીએ છીએ. દર બુધવારે ઓર્થોપેડિક મોરબીથી આવે છે અને ગાયનિક ડૉક્ટર સુરેન્દ્રનગર સભા હોસ્પિટલમાંથી આવે છે અને આ હોસ્પિટલને વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે.